ઢેંગ મિત્રો, ફરી એકવાર નવા વિડીયોમાં તમારું સ્વાગત છે. અને હું આજે તમને બતાવું એક એવી વનસ્પતિ, એનું નામ છે નાગરવેલ. <laughs> કુવામાં કાણેલી કનાઈ, વાડામાં વેલ કના, નાગરવેલ કના, નાગરવેલ. ઈ નાગરવેલ હું તમને બતાવું. અને ઈ નાગરવેલ તમે જુઓ, મસ્ત એકદમ જુઓ, સુંદર નાગરવેલનો વેલો છે ને, જોઈ લ્યો. આવ કેવી મસ્ત મજાની નાગરવેલ છે ને, જુઓ. અને આ નાગરવેલની ખાસિયત એ છે કે આ નાગરવેલના પાન સુંદર તો હોય પણ લાલ દાંડલી વાળા હોય. બીજે બધા નાગરવેલના પાન લીલી દાંડલીલા હોય. કપૂરી છે, બંગલો છે, કલકત્તી છે, બનારસી છે, એમ આ નાગરવેલનું પાન લાલ દાંડલી વાળા આવે, પણ ખવાય એકદમ સ્વાદે તીખું હોય. તો નાગરવેલે તો બધાને ખબર જ હોય ને ભાઈ, એમાં હું તમને કહું કે તીખું હોય એ વાત ખોટી, તમને પણ બધાને ખબર હોય. અને આ નાગરવેલ જે છે ને એ આયુર્વેદિકમાં ઉપયોગી છે. જુઓ, ઘણી વખત તમને ખબર હોય કે નાના છોકરાને કંઈક કફ બફ થઈ ગયું હોય તો આના માથે અજમાના ફૂલ બે ત્રણ મૂક, એકાદું અજમાનું ફૂલ મૂકી અને હેઠે આમ જ્યો ત્યારે ગરમ કરી અને પછી એને આમ સોળીને બધે એનો ખડ કરી નાખો ને, એટલે આમ જેવું તેવું માલિશ કરી નાખો ને તો શરદીમાં રાહત થઈ જાય. એ નાગરવેલ છે. એટલે જ કીધું છે કે નાગરવેલ કાના નાગરવેલ. હા, જુઓ.